એ તારી મને ઊભો માર ગાંડા, ભાગી ભાગીને ક્યાં જાય? જમાદાર પકડો ગાંડાને, ભાગવો નો જોય. જમાદાર, આ ગાંડો છે જો, પણ આમ જો પાગલખાનામાંથી ગાંડો ભાગ્યો છે અને કેવો ગાંડો છે તમને પકડવાનું કીધું તું મેં,
બોલો ને સાહેબ. પણ સાહેબ, મને અહીંયા બટકું ભર્યું એટલે હું ન પકડી શક્યો એને.
પણ બટકું તો ભરે ને, ખતરનાક ગાંડો છે. આમ જો હાલો હવે આપણે ગામમાં જઈને બધાને સૂચના આપી દેવી કે ગાંડો ભાગ્યો પાગલખાનામાંથી, ધ્યાન રાખજો, નકર આમ જો આપણી નોકરી જશે.
હાલો સાહેબ.
અને આમ જો પકડવો તો જોઈશે. હાલો આમ.
ભલે સર મને ભણવા જા.
ના, મારે નથી જાવું.
ધાન નાખી છે.
ના, હું નથી જવાનો.
અહીંયા સાહેબ તને ખારા થાય છે.
નો થાય મને, હું આજ ભણવા નથી જવાનો.
આમ સર વેજી નો થતો.
નથી જાવું મારે.
એ તમે બાજવાનું મૂકો, ઓલા પાગલખાનેથી ગાંડો નીકળી ગયો છે અને આમ જો બધાને કેવો હેરાન કરે છે, અમારું મન જાણે છે. આમ જો જમાદારને બટકું ભીરું છે અને સાના માના ઘર ભેગા થઈ જાવ તમે.
એ હાલે કર ભેગો થા.
હાલો હાલો જાઓ, હાલો જમાદાર આપણે ગોતી ગાંડાને.
હાલે આમ સર મને ઘરમાં જઈને હુઈ જા.
ના, મારે ભણવા જાવું, હું ભણવા જાઉં.
મારો જેનો કેવો છે, હમણાં કહેતો કે તું ભણવા જા, તો કે મારે ભણવા નથી જવું, અને અત્યારે ના પાડી તો ભણવા વયો ગયો. આને કઈ ધંધા છે.
હાલો, એ ક્યાં કાઢ્યા? હાલને ભલા મને કામે જવાનું મોડું થાય એવું હો. આ વાટે બેઠો ભલા મને, કેટલી વાર હોય પછી આવતો હોય તો હાલને. આ કયું હતું? હા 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 હા.
સાંભળો સાંભળો ગામના, પાગલખાનેથી ગાંડો ભાગ્યો છે, બધાય ધ્યાન રાખજો, ગાંડો છે ખતરનાક. કોઈ પન્ના રંધાડે તો અમને જાણ કરજો, ગમે ત્યાંથી હશે ત્યાંથી પકડી લઈશું. જમાદાર હાલો ને, ઉતાવળ હાલો.
આ મારો ભાઈ કેવો છે, ઉતાવળ ઉતાવળ ને થારી ભૂલી ગયો ઘરે. હવે અહીંયા નિશાળે જઈને ભૂખો થાય છે અને માર જવાનું વાળીએ, અને પછી હું તારું મારી દઈશ ને તો પછી અહીં ઘરે આવીને ભૂખો રહીશે, એટલે લાઈન નિશાળે થારી દેતો હું.
ભણવા ભણવા.
હાલો જમાદાર, ઉતાવળ રાખો ને, ગાંડાને પકડવાનો છે. ઓય, કેમ પાછા છે લ્યા તું?
સાહેબ, હું તો મારા ભાઈ નિશાળે થાળી દેવા જાઉં છું.
એ મને મેં તને ના પાડી હતી કે ઘર બહાર ન નીકળતા, ઓલો ગાંડો કેવો છે, તોય ઘર બહાર નીકળ્યા. શું કરવું મને એમ થાય છે હવે.
પણ સાહેબ શું કરું, મારા ભાઈ એમ નામ વિયો ગયો નિશાળે.
આ ટેક થારી દે તોય જા.
એ સાહેબ, આમ જો ઓલો ગાંડો મારા ભાઈને લઈને જાય.
શું છે? અરે બાપરે, મેં કીધું તું ને કે આ ગાંડો ખતરનાક છે. ઉપાડી લીધો ને છોકરાને. હાલો, એને હવે બસાવવો તો પડશે જ. હાલો. ઓય, ઊભી રહો મારી ગાંડા તારી. હાલો, જમાદાર. લઈ લે તારા ભાઈને. જમાદાર, જમાદાર, લઈ લ્યો ને જેલમાં. હાલો, લઈ જા એને તું તારા ઘરે. હાલા હાલા.
એ મેં તને ના પાડી હતી કે આજ નિશાળે નથી જવું, તોય ગયો. એ તો હારું ઓલા પોલીસ વાળા ભેગા થઈ ગયા એટલે ગાંડાને પકડી લીધો, નકર ગાંડો તને ક્યાંય લઈને વિયો જાત.
હાચી વાત ભઈલા.
અવસાન મનો હાલ આવ.
હાલ આમ હાલ. તું રાયડું તારે નાખ્યું હોય ને એટલી નાખ. તે કેવી જેલ તોડીને પાગલખાનાની તું નીકળી ગયો અને કાંઈ નહીં તો તે જમાદારને બટકું ભર્યું. અને તો આમ જો એખો હાથનો ઝટકો દેવો છે જેલમાં જઈને. આમ હાલ હાલ આમ. હાલ. ઓહો કરતો હમણે તું જો.